રાજકોટમાં એક અજીબો ગરીબ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં સાધુના વેશમાં આવેલા લોકોએ શહેરની બે જગ્યાએ લૂંટ ચલાવી પલાયન થયા હતા. આ તકે પ્રથમ બનાવની વાત કરીએ તો પ્રથમ બનાવ વાત કરીએ તો શહેરના રેલનગર વિસ્તારમાં બન્યો હતો. શિવમ પાર્ક શેરી નંબર 5 બ્લોક નંબર 7માં રહેતા 62 વર્ષીય પ્રીતમદાસ લાલચંદ થદાણી 11 સપ્ટેમ્બરના રોજ સવારે 7 થી 7:30 વાગ્યાની વચ્ચે વોકિંગ કરીને ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે એક નંબર પ્લેટ વગરની સફેદ ફોર વ્હીલ કાર તેમની પાસે આવી હતી. કારમાં ત્રણ અજાણ્યા વ્યક્તિઓ બેઠા હતા અને ડ્રાઈવરે આજીડેમ ચોકડી તરફ જવાનો રસ્તો પૂછ્યો. આ દરમિયાન કારમાં બેઠેલા સાધુ મહારાજ જેવા દેખાતા એક વ્યક્તિએ ગોળ ગોળ વાતો કરીને પ્રીતમદાસને 500 રૂપિયાની નોટ આપી હતી. જે બાદ ઠગ સાધુએ તેમનો મોબાઈલ લીધો અને પરત આપ્યો હતો. દરમિયાન તેણે પ્રીતમદાસ પર વશીકરણ જેવી કોઈ યુક્તિ અજમાવી, જેના કારણે પ્રીતમદાસે તેની પાસે રહેલી રૂપિયા 30,000ની કિંમતની 4 ગ્રામની સોનાની વીંટી આપી દીધી હતી. વીંટી લીધા બાદ તરત જ ત્રણેય વ્યક્તિઓ કાર લઈને નાસી છૂટ્યા હતા. અંતે જ્યારે વૃદ્ધને લાગ્યું કે તે એક લૂંટારૂ ગેંગનો શિકાર બન્યા છે, તેથી સમગ્ર ઘટનાની જાણ થતા વૃદ્ધ પ્રીતમદાસ રાજકોટના પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન પહોંચી ફરિયાદ નોંધાવી હતી. આ તકે બીજા કેસની વાત કરીએ તો શહેરના 150 ફૂટ રિંગ રોડ પર અયોધ્યા ચોક પાસે આવેલા ડાયમંડ પ્લસ એપાર્ટમેન્ટમાં રહેતા 63 વર્ષીય નિવૃત્ત પ્રફુલભાઈ નટવરલાલ વસાણી 11 સપ્ટેમ્બરના રોજ સવારે 7:45 વાગ્યે વોકિંગ માટે નીકળ્યા હતા, ત્યારે the one world building પાસે પહોંચતા એક સફેદ રંગની નંબર પ્લેટ વિનાની કાર તેમની પાસે આવી. આ કારમાં બેઠેલા ડ્રાઈવરે તેમને પૂછ્યું કે નજીકમાં કોઈ આરામ કરવા માટે આશ્રમ છે કે કેમ? આ દરમિયાન કારમાં બેઠેલા સાધુના વેશમાં રહેલા વ્યક્તિને તેમને 500 રૂપિયાની નોટ આપી હતી. આ પછી સાધુએ પ્રફુલભાઈની ઘડિયાળ અને મોબાઈલ લીધો અને પરત આપ્યો. આ દરમિયાન તેણે વશીકરણ જેવી કોઈ યુક્તિનો ઉપયોગ કરીને પ્રફુલભાઈ પાસેથી 40,000ની કિંમતનો સોનાનો ચેન અને 30,000ની કિંમતની સોનાની વીંટી માંગી હતી. પ્રફુલભાઈ તેમને કુલ 70,000ની કિંમતના સોનાના દાગીના આપી દીધા હતા અને ત્રણેય વ્યક્તિઓ કાર લઈને ફરાર થઈ ગયા હતા. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે રાજકોટથી સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે પ્રતિક લીંબાણી. જી પ્રતિક, શું છે સમગ્ર મામલો?
પ્રેરણા, વાત કરીએ તો જે રીતે જે લૂંટની જે ઘટનાઓ સામે આવી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ઘટના આવતા જે શહેરના જે લોકો છે, સવારે મોર્નિંગ વોકમાં જતા વૃદ્ધો છે, તેમને ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. કારણ કે જે રીતે 2 દિવસ પહેલા જો રાજકોટની વાત કરીએ તો રાજકોટના એક રેલનગર વિસ્તાર તેમજ એક જે 900 ફૂટ રિંગ રોડ છે, જે અલગ અલગ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવે છે, પ્રદ્યુમનનગર અને તાલો જે કહેવાય ગાંધીગ્રામ નગરમાં આવે છે પોલીસ સ્ટેશનમાં. તે વિસ્તારમાં બે વૃદ્ધને જે કહેવાય વોકિંગ કરવા ગયા હતા, ત્યારે સમયે વ્હાઇટ કલરની એક કાર આવેલી હતી, નંબર પ્લેટ વગરની કાર હતી. તેમાંથી ચાર જણા અંદર બેઠેલા હતા. તેમાંથી એક ભાઈએ જે કહેવાય ડ્રાઈવર છે તેમને આજીડેમ જવાનો તેમને રસ્તો પૂછ્યો હતો. રસ્તા પૂછતા મુજબ તેમને કહેવાય કે વૃદ્ધ જે અંદર બીજા બેઠા હતા, સાધુના વશમાં તેમને તેમની પાસેથી 500ની નોટ માંગી હતી અને જે દરમિયાન કહેવાય કે વશીકરણ કરીને તેમની પાસેથી જે પૈસા હતા 30,000 રૂપિયા જેમ રોકડ લૂંટીને પલાયન થઈ ગયા હતા. અને જે બાદ અત્યારે ફરી આ વૃદ્ધને એવું લાગતા કે હું જે કહેવાય લૂંટનો શિકાર બની ગયો, તરત જ પ્રનગર પોલીસ સ્ટેશન ખાતે ગયા હતા અને જે કહેવાય કે ફરિયાદ નોંધાવી હતી. તો બીજા બનાવમાં પણ એ જ મોડેસ ઓપરેન્ડી હતી કે જે એક બ્લેક જે વ્હાઇટ કલરની કાર છે, જે નંબર પ્લેટ વગરની છે, તે આવે છે અને તે વૃદ્ધ પાસે આરામ કરવા માટે આશ્રમ ક્યાંય છે કે નહીં તેવું પૂછે છે. જે બાદ જે સાધુના વેશમાં જે ઢોંગી હોય છે, જે ઠગ હોય છે, તે વૃદ્ધ પાસેથી પૈસા લૂંટી લે છે, સાથે જે સોના અને દાગીના જે પહેરેલા છે તેની પણ લૂંટ કરે છે. જે બાદ તે વૃદ્ધ છે તેમને પણ વશીકરણ કરવામાં આવ્યું હતું. ત્યારે તે વૃદ્ધ પણ જયારે ખબર પડી કે હું શિકાર જે ઠગ સાધુ છે તેનો ભોગ બન્યો છું, આ ઠગાઈનો ભોગ બન્યો છું, ત્યારે તેઓ પણ અત્યારે ગાંધીગ્રામ પોલીસ મથકે ગયા હતા અને ફરિયાદ નોંધાવી હતી. ત્યારે હાલ સમગ્ર બે ઘટના જેટલી આવી લૂંટની ઘટનાથી ક્યાંક કહેવાય કે પોલીસ બેડામાં પણ ચકચાર મચી ગયો છે. પોલીસ બેડું પણ રાજકોટ પોલીસ પણ અત્યારે ઊંધા માથે જે આ વૃદ્ધો છે તે સાધુના વેશમાં જે ફરે છે અને લોકોને લૂંટે છે તેને પકડવા ચક્રો ગતિમાન કરે છે.
જી પ્રતીક, આ ઘટનાને પગલે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે? જેમ કે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સીસીટીવી પણ સામે આવ્યા છે, તો સીસીટીવીમાં શું હિલચાલ દેખાઈ રહી છે અને પોલીસ દ્વારા શું કાર્યવાહી અને શું પગલાં લેવામાં આવ્યા?
જી, વાત કરીએ તો જે રીતે સમગ્ર ઘટના બની છે ત્યારે કે પોલીસ છે તે રાજકોટ પોલીસ અલગ અલગ સ્થાનિક પોલીસ મથકો છે, જીવનનગર અને ગાંધીગ્રામ છે, તેમના દ્વારા સીસીટીવી ખંગાળવામાં આવ્યા છે. તેમજ આ લોકો કઈ બાજુથી આવ્યા હતા અને જે લૂંટ કરીને કઈ બાજુ જતા રહ્યા છે તે બાબતે તપાસ હાથ ધરી છે. હાલ અત્યારે પોલીસ દ્વારા નાકાબંધી કરવામાં આવી છે અને ઠેક ઠેકાણે જે પોતાનું બાતમીદાર અને હ્યુમન સોર્સિસના આધારે જે કહેવાય કે જ્યારે નેટવર્ક ઉપર ઉભું કરીને જે તસ્કરો છે તેને પકડવા ચક્રો ગતિમાન કરે છે. હાલ જે આ તસ્કરો છે તે સામે અત્યાર સુધી પકડાયા નથી, પણ પોલીસને એવું આશા છે કે આવી રીતે કોઈ જો થશે તો પોલીસ કઈ રીતે એક્શન લેશે. સાથે પોલીસ દ્વારા એક એવું નિવેદન પણ આપવામાં આવ્યું છે સૂત્રોના જણાવ્યા મુજબ કે જે કોઈ આવો ભોગ બનતા હોય, જે કોઈ અજાણી ગાડી આવી સાધુના વેશમાં તમને જો તમારી પાસે એડ્રેસ કે કોઈ વસ્તુ માંગે તો તેને આપતા નહીં, અને જો તમારી પાસે કોઈ તમને આવા આજુબાજુમાં દેખાય તો તરત જ પોલીસને જાણ કરો, જેથી કરીને પોલીસ આવા લૂંટારોને પકડી શકે. જી.